નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ વિડીયોમાં ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રનો વિભાગ બીનો અભ્યાસ કરીશું. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. નંબર 27, નીચેના આવૃત્તિ વિતરણનો મધ્યક શોધો. વર્ગ 0થી 20 હોય તો આવૃત્તિ આપી છે 15, વર્ગ 20થી 40 હોય તો આવૃત્તિ આપી છે 18, વર્ગ 40થી 60 હોય તો આવૃત્તિ આપી છે 21, વર્ગ 60થી 80 હોય તો આવૃત્તિ આપી છે 29 અને વર્ગ 80થી 100 હોય તો આવૃત્તિ આપી છે આપણને 17. તો આપણે સાદા મધ્યકની રીતથી, ધારેલ મધ્યકની રીતથી અથવા તો પદ વિચલનના મધ્યકની રીતથી આ દાખલોની ગણતરી કરી શકીએ છીએ. તો આપણે અહીંયા સાદા મધ્યકના રીતથી દાખલાની ગણતરી કરતા જોઈએ તો અહીંયા વર્ગ અને આવૃત્તિ આપી છે, તો અહીંયા આપણે નીચે મધ્ય કિંમત શોધીએ. તો મધ્ય કિંમત બરાબર આપણને ખબર છે સૂત્ર કે બરાબર અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તો એવી જ રીતે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 0 વત્તા 20 બરાબર 20, 20 ભાગ્યા 2 તો 10, તો 10. તો આપણે જોઈ શકીએ છીએ કે 0 અને વર્ગ લંબાઈ આપણી 20 ઓછા 0 કરીએ, 40 ઓછા 20 કરીએ તો આપણને 20 મળે છે. તો આની અંદર 10ની અંદર 20 ઉમેરીએ તો 30, 30ની અંદર 20 ઉમેરીએ તો 50, 50ની અંદર 20 ઉમેરીએ તો 70, 70ની અંદર 20 ઉમેરીએ તો 90. તો આ રીતે આપણને મધ્ય કિંમત મળે છે 10, 30, 50, 70 અને 90. કાં તો આપણે આ રીતે પણ કરી શકીએ, મધ્ય કિંમત બરાબર અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તો 20 વત્તા 40 છેદમાં 2, તો 20 વત્તા 40 બરાબર 60ના છેદમાં 2, તો 30 દુ 60, એટલે કે 2 દુ 2 તલી 30. તો એ રીતે આપણને મળે છે 30. 60 વત્તા 40 કરીશ તો 50, 100, 100 ભાગ્યા 2 કરીશ તો 50, 60 વત્તા 80 કરીશ તો 140, 140 ભાગ્યા 2 કરીશ એટલે 70 અને 80 વત્તા 100 કરીશ તો 180, 180 ભાગ્યા 2 કરીશ એટલે કે 90 મળશે. તો હવે આપણને મધ્ય કિંમત મળી ગઈ. તો આ આપણું થયું એક્સઆઈ. તો આપણી પાસે સાદા મધ્યકમાં છે એફઆઈ ગુણ્યા એક્સઆઈ, તો આવૃત્તિ આપણી એફઆઈ છે. તો 15 ગુણ્યા 10, 15 ગુણ્યા 10 તો 150, 18 તલી 54, 54 તો 540, 21 ગુણ્યા 5 તો 5 અને 2 પંચા 10 તો 1050. એવી જ રીતે 29 ગુણ્યા 7 તો 9 સત્તા 63, 63 3 વધી પડી 6, 7 દુ 14, 14 ને 6 20, 2030 અને 90 ગુણ્યા 17, 7 નવા 63, 63 3 વધી પડી 6 અને 9 એકુ 9, 6 અને 9 15, તો 153. તો આ રીતે આપણને મળે છે 150, 5040, 1050, 2030 અને 1530. તો આપણે અહીંયા એનો સરવાળો કરીએ તો 0 વત્તા 0 વત્તા 0 વત્તા 0 વત્તા 0 બરાબર આપણને મળશે 0. 3 વત્તા 3 6, 6 વત્તા 5 11, 11 વત્તા 4 15, 15 વત્તા 5 20, 20 0 વધી પડી 2, 2 વત્તા 5 7, 7 વત્તા 5 12, 12 વત્તા 1 13, 13 3 વધી પડી 1, તો 1 ને 1 2, 2 ને 2 4, 4 ને 1 5, તો 5300 આપણો જવાબ આવે. એવી જ રીતે આપણે સિગ્મા એફઆઈ શોધવું છે તો આનો સરવાળો 7 વત્તા 9 16, 16 વત્તા 1 17, 17 વત્તા 8, 17 વત્તા 8 આપણને મળશે 25, 25 વત્તા 5 30, 30 0 વધી પડી 3, 3 ને 1 4, 4 ને 1 5, 5 ને 2 7, 7 ને 2 9, 9 ને 1 10, તો આપણો જવાબ આવશે 100. તો આપણે હવે સૂત્ર પ્રમાણે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણને મળ્યું છે 5300, તો 5300 ભાગ્યા 100, તો શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, તો એક્સ બાર મધ્યક બરાબર મળશે આપણને 53. તો આ રીતે પહેલાં પ્રશ્નનો એટલે કે 27મા પ્રશ્નનો મધ્યક આપણને મળે છે 53. નંબર 28, 100 દુકાનોના દૈનિક નફાની માહિતી એકત્ર કરતા નીચે મુજબનું કોષ્ટક મળે છે. તો માહિતીનો બહુલક શોધો. તો દૈનિક નફો 0થી 100 રૂપિયાની વચ્ચે હોય તો એવી દુકાનોની સંખ્યા 12 છે. 100થી 200 રૂપિયાનો નફો મળતો હોય એવી દુકાનોની સંખ્યા 18 છે. 200થી 300 નફો મળતો હોય એવી દુકાનોની સંખ્યા 27 છે. 300થી 400 નફો થતો હોય એવી દુકાનોની સંખ્યા 20 છે. 400થી 500 નફો થતો હોય એવી દુકાનોની સંખ્યા 17 છે અને 500થી 600 નફો થતો હોય એવી દુકાનોની સંખ્યા 6 છે.
તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે સૌથી વધારે આવૃત્તિ 27 છે, તો એ આપણું છે F1. એની આગળની આવૃત્તિ છે આપણી F0 અને એની પાછળની આવૃત્તિ છે આપણી F2. તો એલ, તો જ્યાં આપણને F1, જ્યાં સૌથી વધારે આવૃત્તિ એટલે કે બહુલક મળ્યો, એની અધસીમા છે 200, તો એલ બરાબર આપણું થશે 200. એવી જ રીતે એચ બરાબર ઉર્ધ્વસીમા ઓછા અધસીમા. તો જ્યાં આગળ બહુલક વર્ગ મળ્યો છે એ આમાં 300માંથી 200 બાદ કરીએ તો આપણને મળશે 100. આપણી પાસે બહુલક માટેનું સૂત્ર છે ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. તો આપણી પાસે F1 છે, F0 છે, F2 છે, એલ છે અને એચ છે. તો આ કિંમતો આ સૂત્રમાં મૂકતા તો એલ બરાબર આપણને મળ્યું 200 વત્તા F1 આપણી પાસે છે 27 ઓછા F0 છે આપણી પાસે 18 છેદમાં 2 ગુણ્યા 27 ઓછા F0 છે 18 ઓછા F2 છે 20 ગુણ્યા એચ છે આપણી પાસે 100. તો બરાબર 200 વત્તા 27માંથી 18 બાદ કરીએ તો 9 છેદમાં 27 દુ 54 ઓછા 18 અને 20 બંને માઇનસ છે, તો બંનેનો સરવાળો તો આપણને મળશે 38 ગુણ્યા 100 બરાબર 200 વત્તા 9 છેદમાં 54 ઓછા 38. 4માંથી 8 નહીં જાય એટલે દશક લઈશું, તો 14માંથી 8 જશે તો આપણને રહેશે 6 અને 4માંથી 3 બાદ કરીશ તો 16 ગુણ્યા 100 બરાબર 200 વત્તા 900 ભાગ્યા 16. તો માટે આપણે ઝેડ બરાબર 200 વત્તા 900 ભાગ્યા 16 કરીએ તો આપણને જવાબ મળે છે 56.25. તો એનો સરવાળો કરીએ તો 256.25. તો આપણો બહુલક ઝેડ બરાબર આપણને મળશે 256.25. નંબર 29, માહિતીનો મધ્યસ્થ શોધો. વર્ગ આપ્યો છે 15થી 20 તો એની આવૃત્તિ છે 3, 20થી 25 તો એની આવૃત્તિ છે 8, 25થી 30 તો એની આવૃત્તિ છે 9, 30થી 35 તો એની આવૃત્તિ છે 10, 35થી 40 તો એની આવૃત્તિ છે 3, 40થી 45 તો આવૃત્તિ છે 0, 45થી 50 તો આવૃત્તિ છે 0 અને 50થી 55 તો આવૃત્તિ છે 2. તો આપણે જ્યારે મધ્યસ્થ શોધવાનું હોય તો આપણે સંચય આવૃત્તિ શોધવી પડે. તો સંચય આવૃત્તિ બરાબર તો સંચય આવૃત્તિનો મતલબ શું થાય કે જે આવૃત્તિ છે એને આપણે ઉમેરતા જઈએ છીએ અને એનો સરવાળો કરતા જઈએ છીએ. તો પહેલો 3, 3 વત્તા 8 બરાબર 11, 11 વત્તા 9 બરાબર 20, 20 વત્તા 10 બરાબર 30, 30 વત્તા 3 બરાબર 33, 33 વત્તા 0 બરાબર 0 બરાબર 33, 33 વત્તા 0 બરાબર 33, 33 વત્તા 2 બરાબર 35. તો આ રીતે આપણને આવૃત્તિ મળે છે. એન બરાબર આપણને મળશે 35. તો જ્યારે આપણે મધ્યસ્થ શોધવો હોય તો આપણે કરીએ છીએ એન ભાગ્યા 2 બરાબર 35 ભાગ્યા 2. તો 35 ભાગ્યા 2 કરીએ તો 2 એકુ 2, એક વધ્યો 15 થયા, 2 સત્તા 14, એક વધ્યો, ભાગ નહીં ચાલે એનો પોઈન્ટ 0 ઉતાર્યા તો 2 પંચા 10, તો 17.5. તો સંચય આવૃત્તિના ખાનામાં આપણે જોઈએ કે 17.5 આપણે ક્યાં મળે? તો 20 જ્યાં છે એની અંદર આપણને શું મળી શકે છે? 17.5. તો એની આગળની આવૃત્તિ આપણી સીએફ થાય, એની સામેની આવૃત્તિ જેમાં આપણને મધ્યસ્થ વર્ગ મળ્યો છે એની સામેની આવૃત્તિ આપણી એફ થાય અને એન એલ આપણો એની સામેની અધસીમા એટલે કે એલ બરાબર 25 થાય. તો આપણી પાસે સૂત્ર છે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા કૌંસમાં એનના છેદમાં 2 ઓછા સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. તો એચ બરાબર 30 ઓછા 25 ઉધ્વસીમા ઓછા અધસીમા બરાબર 5. તો બધાની કિંમતો આપણી પાસે છે. એલ છે 25 વત્તા એન ભાગ્યા 2 આપણને મળ્યું છે 17.5, સીએફ આપણને મળ્યો છે 11 અને એફ આપણી પાસે છે 9 ગુણ્યા 5 બરાબર 25 વત્તા 17.5માંથી 11 બાદ કરીએ તો 0.5, 7, 17માંથી 11 ગયા તો 6, 6.5 છેદમાં 9 ગુણ્યા 5. તો પોઈન્ટ ખસેડી દઈએ, કાઢી દઈએ તો આપણને મળે 25 વત્તા 65ના છેદમાં 9 ગુણ્યા 10 ગુણ્યા 5, 5 દુ 10 બરાબર 25 વત્તા 65ના છેદમાં 18. તો હવે આપણે 65 ભાગ્યા 18 કરતાં આપણને જવાબ મળે છે 3 25 વત્તા 3.611 રિપીટ થયા કરે છે. તો બરાબર 25 વત્તા 3.611નો સરવાળો કરતાં તો 0.611, 5 વત્તા 3 8 અને 25, તો આપણને મધ્યસ્થ મળશે 28.61.
મધ્યસ્થ આપણને મળે છે 28.61. નંબર 30, કોઈ માહિતીમાં મધ્યક એક્સ બાર બરાબર 25.857, સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર 120 અને સિગ્મા એફઆઈ બરાબર 140 હોય તો ધારેલ મધ્યક શોધો. તો આપણી પાસે સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો આપણને બધાની કિંમત આપેલી છે, ધારેલ મધ્યક એની કિંમત આપેલી નથી, તો આપણે એ શોધવાની છે. તો 28.25.857 બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ આપણી પાસે છે 120 છેદમાં 140. તો શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, તો માટે આપણી પાસે રહેશે 25.857 બરાબર એ વત્તા 12ના છેદમાં 14, તો 6 દુ 12, 7 દુ 14, તો બે બે કેન્સલ, 6ના છેદમાં 7. તો આપણી પાસે રહેશે 25.857 બરાબર એ વત્તા 6 ભાગ્યા 7. તો 6 ભાગ્યા 7 કરીએ તો ભાગ નહીં ચાલે, એની શૂન્ય તો શૂન્ય, તો 7 અઠ્ઠા 56, 4 વધ્યા 0, 7 પંચા 35, 5 વધ્યા 0, સિત્યુ સિત્યુ 49, 1 વધ્યો 0, 7 એકુ 7, 3 વધ્યા 0, 7 ચોક 28, 2 વધ્યા 0, 7 દુ 14. તો આપણે પોઈન્ટ પછી ત્રણ આંકડા લઈ લઈએ તો આપણને જવાબ મળશે 25.857 બરાબર એ વત્તા 0.857. તો હવે એને કરતાં કરું તો એ બરાબર 25.857 બરાબરની બીજી સાઈડે આ લઈ જઈએ તો માઇનસ 0.857. તો માટે એ બરાબર 0.857માંથી 25.0857માંથી 0.857 બાદ કરતાં આપણને મળે છે 25.00. તો મધ્યક, ધારેલ મધ્યક આપણને મળશે 25. નંબર 31, ગણિતની પરીક્ષામાં 30 વિદ્યાર્થીઓના ગુણનું વિતરણ નીચેના કોષ્ટકમાં આપેલ છે. માહિતીનો મધ્યક શોધો. વર્ગ અંતરાલ 10થી 25 હોય તો વિદ્યાર્થીની સંખ્યા 2, 25થી 40 હોય તો 3, 40થી 55 હોય તો 7, 55થી 70 હોય તો 6, 70થી 85 હોય તો 6, 85થી 100 હોય તો 6. તો આપેલ માહિતીના આધારે વિદ્યાર્થીને મેળવેલ ગુણનો મધ્યક શોધો. જો આપણે અહીંયા મધ્ય કિંમત શોધીએ છીએ 10 વત્તા 25, તો 35 ભાગ્યા 2, તો 17.5. તો એવી રીતે જો આપણે મધ્ય કિંમતથી શોધી, સાદા મધ્યકથી રીતથી જો મધ્યક શોધવા જઈશું તો એ આપણને થોડુંક અઘરું પડશે. તો એના કરતાં આપણે પદ વિચલનની રીતથી મધ્યક શોધીએ. તો પદ વિચલનની રીતથી મધ્યક શોધવા માટે યુઆઈ બરાબર XI minus A upon H. તો જ્યાં આગળ સૌથી મોટી આવૃત્તિ છે ત્યાં 0, એની આગળની આવૃત્તિમાં -1, એની આગળની આવૃત્તિમાં -2, એવી જ રીતે એની પછીની આવૃત્તિમાં 1, 2 અને 3. તો હવે આપણે આ આપણું એફઆઈ છે, આ આપણું યુઆઈ છે. તો એફઆઈ ગુણ્યા યુઆઈ કરીએ તો 2 ગુણ્યા 2 -4, 3 ગુણ્યા 1 -3, 0 ગુણ્યા 7 0, 6 ગુણ્યા 1 6, 6 દુ 12 અને 6 તલી 18. તો હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ જોઈએ છે. આપણું સિગ્મા એફઆઈ છે 30 અને સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર -7, 4 ઓછા 3 ઓછા 4 ઓછા 3 7, 6 અને 12 18, 18 ને 18 36, 36માંથી 7 બાદ કરીશું તો આપણને જવાબ મળશે 29. તો સિગ્મા એફઆઈ યુઆઈ આપણું થશે 29. તો એચ બરાબર 25 ઓછા 10 બરાબર 15. તો આપણી પાસે સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો મધ્ય કિંમત આપણી 44 વત્તા મધ્ય કિંમત એ બરાબર ધારેલ મધ્યક 40 વત્તા 55 છેદમાં 2, તો 95 છેદમાં 2 બરાબર 47.5. તો બરાબર 47.5 વત્તા 29ના છેદમાં 30 ગુણ્યા 15, 15 દુ 30, તો 29 ભાગ્યા 2 કરીએ તો 47.5, 2 એકુ 2, 2 ચોક 8, પોઈન્ટ એક વધ્યો, 2 પંચા 10, તો 14.5 વત્તા 47.5, તો 5 ને 5 10, દસો શૂન્ય વધી પડી 1, 7 ને 1 8, 8 ને 4 12, 12 2 વધી પડી 1, 1 ને 1 5, 5 ને 1 6, તો 6.0, એટલે કે આપણો એક્સ બાર આપણને મળે છે 62. તો મધ્ય કિંમત તે 31 નંબરની મળે છે 62. તો અહીંયા આપણે વિભાગ બી પૂર્ણ કરેલ છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ઉપયોગી લાગતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.